આજે અહીંયા ઉપસ્થિત મુખ્ય મહેમાનો અંબાલાલ આર પ્રિયદર્શી, મગનલાલજી ડાભી, કિરીટભાઈ, ખુશાલભાઈ ડી પરમાર, પ્રહલાદભાઈ જે પરમાર, મહેન્દ્રભાઈ ડી પરમાર, રમેશભાઈ અને રજનિકાબેન, સર્વને મારા Jay bhim, નમો બુદ્ધાય.
નહીં દેખાતો એમનો. જય ભીમ, જય ભીમ.
સૌ પ્રથમ તો હું ભીખાભાઈનો ખૂબ ખૂબ આભાર માનીશ. પહેલાં તો એમને અભિનંદન આપીશ કે આવી એક નવી વિચારધારાને આદર્શ કરી છે અને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારની સ્થાપના કરી. ગયા મહિને જ મારે આવવાનું હતું, પણ થોડા કારણોસર આવી નથી શક્યો, એના બદલ દિલગીર છું. હું સીધી મુદ્દા ઉપર જ વાત કરીશ કે 2023-24ની ONGC all India SC ST એસોસિએશનમાં વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ છે અને મારો અને મારા કુટુંબનો પહેલાંથી સામાજિક રીતે સેવા કરવાની એક સંસ્કારમાં મળેલું છે. ભીખાભાઈનો સંપર્ક થયો અને તરત જ મારું એક જે પ્લેટફોર્મ હતું એમાં પણ એક ઓપોર્ચ્યુનિટી આવી છે, તો મેં એમને એક ફોર્મ મોકલાવ્યું છે કે જેની અંદર વિધવા બહેનો, અપંગ ભાઈઓ અને બીજી અનુસૂચિત જાતિ અને જનજાતિની જેટલી બી સંસ્થાઓ ચાલે છે, શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ ચાલે છે કે જે આપણા સમાજના વિકાસ માટે કાર્ય કરી રહી છે, શાળાઓ ચાલે છે, છાત્રાલયો ચાલે છે, આદર્શ નિવાસી શાળાઓ છે કે જેમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના બાળકો અભ્યાસ કરે છે, તો એમના માટે ONGCએ એક કોમ્પોનન્ટ પ્લાન આપેલો છે. ભારત સરકારના નિયમ પ્રમાણે કોઈ પણ કંપની હોય એ પોતાનો જે કાંઈ નફો થાય એમાંથી અમુક ટકા રકમ એણે સામાજિક કાર્યમાં વાપરવી ફરજિયાત છે અને એ રકમ જે તે કંપનીના આસપાસના વિસ્તારના લાભાર્થીઓને મળવી જોઈએ. આવો એક સરકારી કાયદો છે. તો એના અંતર્ગત આ વખતે 2023નો કોમ્પોનન્ટ પ્લાન મંજૂર થઈ ગયેલો છે અને એમાં એસસી એસટીના બાળકો, વિધવા બહેનો, અપંગ ભાઈઓ અને બીજી સંસ્થાઓને આપણે લાભ આપવાનો છે. આ જે યોજના છે એ દર વર્ષે આવે છે. તો હું ભીખાભાઈને પહેલા એક મારી એમને એક સલાહ આપીશ કે આપણી જે સંસ્થા છે એને રજિસ્ટર્ડ ટ્રસ્ટ તરીકે બનાવે, કારણ કે કોઈ પણ સંસ્થાને મદદ કરવા માટે રજિસ્ટર્ડ ટ્રસ્ટ હોવું જોઈએ, એના ઓડિટ રિપોર્ટ હોવા જોઈએ, એ બધું જે કાયદેસર જે જોઈતું હોય એ જરૂરી છે. એટલે ટૂંક સમયમાં આપણે આ સંસ્થાને એક રજિસ્ટર્ડ ટ્રસ્ટ બનાવીશું, જેથી કરીને એને બીજી કોઈ પણ દાતાઓ તરફથી પણ આપણે એમને લાભ અપાવી શકીએ. અને જ્યાં સુધી હું ઓએનજીસીમાં ઓલ ઇન્ડિયા એસસી એસટીના વાઇસ ચેરમેન ઉપર છું ત્યાં સુધી મારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે કે આવી સંસ્થાઓને મદદ કરું અને જે કંઈ લાભાર્થીઓ છે એને હું મારા તરફથી મદદ કરતો રહીશ. Thank you, ધન્યવાદ, Jay bhim.